દિવાળી એટલે ખુશી અને પ્રકાશ વહેંચવાનો પર્વ સુરતમાં આ દિવાળી પર્વ નિમિત્તે ઢીંગા ચિકા ચાંદી સંસ્થાની અનાથ બાળકીઓ માટે ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉજવણીના સલાબતપુરાના સમાજસેવી ધર્મેશ ગમી અને પીઆઈ જાડેજા સહિત સંસ્થાના સ્ટાફના લોકો ઉત્સાહભેર જોડાયા હતા સંસ્થાની બાળકીઓએ પાવન પરમામાં ખૂબ જ ખુશી સાથે ફટાકડા ફોડીને તહેવારની મજા માણી હતી આ પ્રસંગે બાળકીઓને ભેટ સ્વરૂપે નવી બેગ્સ અને કપડાં પણ આપવામાં આવ્યા હતા સૌએ સાથે મળીને દિવાળીની ખુશીઓ વેચી અને યાદગાર ઉજવણી કરી હતી જેના કારણે અનાથ બાળકીઓના ચહેરા પર પણ સ્મિત અને ને તે છવાય હતો સમાજ સેવી દર્વેશ ઘામી દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ટિંકાચિકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાક અને બેગ અને કપડા પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ चव्हाण સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ દીકરીઓના મોઢા પર સ્મિત આવે એમના જીવનમાં ઉજાસ આવે પ્રકાશનો પર્વ આ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમની સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ કદમ કરે છે આવી ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે આજરોજ સલાબતપુરા પોલીસ વિસ્તારમાં ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનની અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શનની સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને ભોજન સાથે અહીંથી વિદાય કરીશું હા બરાબર છે દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય ચોરી ન થાય એ બાબતે એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ન મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખે થેન્ક યુ સો મચ સલાબતપુરા પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીંયા લાવીએ છે આ ગયા ફેરી પણ લાવેલા હતા ને આ ફેરી પણ આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસ તમે ડરો નહીં પણ પોલીસ તમારા મિત્ર છે તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાનક નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય દરેક સુરક્ષિત રીતે રહી શકે સુરત એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કઈ સુરક્ષિત જ હોય છે એ લોકો અસુરક્ષિત કદી હોતા નથી તમને પણ કહું છું કે તમે પણ પોલીસે દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો જે તે દરેક તહેવારમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે એ તો ખૂબ સારી વાત કહેવાય કે દરેક જણ એવું કરી નથી શકતા દરેક પોતાનો સ્વાર્થ જોઈ છે પણ આ પોલીસ વાળા પોતાનો સ્વાર્થ નથી જોતા પણ પોતાનો પ્રેમ આ રીતે વ્યક્ત કરે છે કે અમારા જેવી હોસ્ટેલો હોય કે એને આવી રીતે દિવાળી દિવાળી હોય નવરાત્રી હોય કે હોળી હોય અમારી સાથે દરેક તહેવારોને સ્પેન્ડ કરે છે ખૂબ સારી વાત કહેવાય કે આપણી ખુશી બીજા સાથે શેર કરવી કારણ કે જ્યાં સુધી આપણી ખુશી આપણે શેર નથી કરતા ત્યાં સુધી એ ખુશી આગળ વધતી નથી ખૂબ સારું લાગે છે અમે તો રાત જોતા હોઈએ કે ત્યારે અમે અહીંયા આવીએ અને આ તહેવાર ફેસ્ટિવલ અહીંયા સેલિબ્રેટ કરીએ